ભાવનગર ખાતે આજે ડીજીપી બાસ્કેટબોલ અને ભાવનગર રેન્જ પોલીસ એથ્લેટિક મીટ બે હજાર ચોવીસ સ્પર્ધાનો રાજ્યના ડીજીપી વિકાસ સહાયની ઉપસ્થિતિમાં પ્રારંભ થયો હતો. ભાવનગર રેન્જ, જેમાં ભાવનગર, બોટાદ અને અમરેલીના એક હજાર બસો ત્રાણુંથી વધુ જવાનો આ સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે.
આજ રોજ ભાવનગર શહેર ખાતે પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં અ, ભાવનગર પોલીસ એથ્લેટિક્સ મીટ બે હજાર ચોવીસનો ઉદ્ઘાટન સમારંભ યોજવામાં આવેલો હતો, જેમાં માનનીય ડીજીપી સાહેબ શ્રી વિકાસ સહાય સાહેબ પધારેલા હતા અને એમના હસ્તે આ રમતોત્સવનો પ્રારંભ કરવામાં આવેલો છે. આ રમતોત્સવમાં ભાવનગર, બોટાદ અને અમરેલી જિલ્લાના કુલ બારસો ને ત્રાણું પોલીસ કર્મચારીઓના અધિકારો ભા- અધિકારીઓ ભાગ લઈ રહ્યા છે, જેમાં બસો અઢાર જેટલી મહિલાઓ અ, પ- કર્મચારીઓએ પણ આમાં ઉત્સાહભેર ભાગ લીધો છે અને ત્રણ દિવસ આ રમતોત્સવ ચાલવાનો છે. આનો ઉદ્દેશ એ છે કે સ્પોર્ટ્સનું કલ્ચર એક વિકસે પોલીસમાં અને સાથે સાથે કર્મચારીઓ અને અધિકારીઓ એકસાથે જો ગ્રાઉન્ડ પર રમતા હોય તો તે લોકોમાં સંઘ ભાવનાનો વિકાસ થાય અને સાથે સાથે અ, જે કોમ્યુનિકેશન તેમનું વધતું હોય તો પોલીસિંગ માટે પણ એમને ફાયદો રહેશે અને અ, શારીરિક અને માનસિક તણાવમાંથી પણ થોડી મુક્તિ મળશે.